એકમનો અંક 5 હોય તેવી સંખ્યાનો વર્ગ મેળવવા માટેની શોર્ટ ટ્રીક આપણે જોઈશું. સૌ પ્રથમ આપણે એ જોઈ લઈએ કે કોઈ પણ સંખ્યાનો વર્ગ એટલે શું. ઉદાહરણ તરીકે આપણે 1 લખીએ અને 1નો આપણે જો વર્ગ મેળવવો હોય તો આપણે શું કરવું જોઈએ? એ જ સંખ્યાનો તે જ સંખ્યા સાથે ગુણાકાર, એટલે 1 ગુણ્યા 1 બરાબર 1 થાય. એનો અર્થ એવો થયો કે 1 જે છે એનો વર્ગ જે છે એ 1 થાય. તેવી જ રીતના જો આપણે આગળ વધીએ તો 3 લઈએ અને 3 ગુણ્યા 3 કરીએ એટલે 3 તેરી 9 થયા. એનો અર્થ એવો થયો કે 3 જે છે તેનો વર્ગ જે છે એ આપણને 9 મળે છે. તો આવી જ રીતે આપણે આગળ વધતા જઈએ અને જો 5 લઈએ તો 5 ગુણ્યા 5 એટલે 25 થશે. એટલે કે 5 જે છે તેનો વર્ગ જે છે એ આપણને 25 મળશે. આવી જ રીતે જો આપણે આગળ વધીએ તો 10, 11 અને આગળ સંખ્યાઓ જે છે એનો આપણને વર્ગ મળે છે. એટલે કે 11 જે છે એનો વર્ગ જે છે એ 121 મળે છે. આપણો આજનો મુદ્દો છે કે એકમનો અંક 5 હોય તેવી સંખ્યાનો વર્ગ આપણે મેળવવો હોય તો આપણે કેવી રીતે મેળવીએ. અહીંયા ઉદાહરણ તરીકે 5 ગુણ્યા 5 એટલે 25 છે, એટલે કે 5નો વર્ગ 25 છે. તો આપણી પાસે જો 15 હોય, 25 હોય તો આવી સંખ્યા જે છે એનો વર્ગ આપણે કેવી રીતના મેળવીએ તે જોઈએ. હવે આપણે ઉદાહરણ તરીકે 15 સંખ્યા લઈએ. ઉદાહરણ તરીકે 15 લઈએ અને આપણે જાણીએ છીએ કે 15 જે છે તેનો વર્ગ જે છે એ 225 થાય છે, એટલે કે 15 ગુણ્યા 15 225 થાય છે. તો શોર્ટ ટ્રીક દ્વારા આ 15નો વર્ગ જે છે એ આપણે મેળવવો છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા એ જોઈશું કે 5 છે એની આગળનો અંક કયો છે, તો અહીંયા આપણને 1 મળે છે. તો આપણે સૌથી પહેલાં 1 લખીશું. 1 પછી ક્રમિક સંખ્યા શું આવે? તો કે 1 પછી 2 આવે, તો 2 લખીશું અને વચ્ચે જે છે એ ગુણાકાર કરીશું. એટલે કે પ્રથમ સંખ્યા જે છે એ લખીશું, પછીની ક્રમિક સંખ્યા લખીશું, બંને વચ્ચે ગુણાકાર કરીશું. આ બંનેનો ગુણાકાર આવે તેને આપણે 100 વડે ગુણીશું અને તેમાં આપણે 25 ઉમેરીશું. તો અહીંયા આપણને જે હવે સંખ્યા મળશે એ 15નો વર્ગ મળશે. આપણે જોઈ લઈએ, 1 અને 2 એનો ગુણાકાર કરીએ તો 2 થશે, એના ગુણ્યા 100 કરીએ વત્તા 25 કરીએ એટલે 2 ગુણ્યા 100 એટલે 200 થયા અને 200માં આપણે 25 ઉમેરીએ તો 225 મળે છે. જે આપણે આગળ ઉદાહરણ જોયું એ મુજબ 15નો વર્ગ જે છે એ આપણને 225 મળે છે. વધુ એક ઉદાહરણ જોઈએ.
આપણે વધુ એક ઉદાહરણ જે છે એ લઈએ. ઉદાહરણ તરીકે આપણે 35 લઈએ. આપણે 35નો વર્ગ શોધવો છે. એકમનો અંક અહીંયા 5 જ છે, એટલે આપણે એવી જ સંખ્યાનો વર્ગ ગોતીએ છીએ કે જેનો એકમનો અંક જે છે એ 5 હોય. હવે અગાઉ ઉદાહરણ જોયું એ મુજબ અહીંયા દશકનો અંક 2 છે, તો સૌથી પ્રથમ આપણે અહીંયા દશકનો અંક 3 જે છે એ લખીશું. દશકમાં 3 છે, 3ની આગળની ક્રમિક સંખ્યા આવશે 4, આપણે 4 લખીશું. બંને જે છે એનો આપણે ગુણાકાર કરીશું, એને આપણે 100 વડે ગુણીશું અને તેમાં જે છે આપણે 25 ઉમેરીશું તો આપણને 35નો વર્ગ મળશે. આપણે જોઈએ 3 અને 4નો ગુણાકાર કરીએ તો 3 ચોક 12 થશે અને એને 100 વડે ગુણી અને એમાં 25 ઉમેરીશું તો 12 ગુણ્યા 100 એટલે 1200 થશે, વત્તા 25, તો આપણને અહીંયા 1225 જે છે એ 35નો જે છે એ આપણને વર્ગ મળે છે. એક વધુ ઉદાહરણ જે છે એ આપણે જોઈ લઈએ. આપણે 95 લઈએ અને 95 જે છે એનો આપણે વર્ગ મેળવવા આ જ રીતે આપણે પ્રયત્ન કરીએ તો અહીંયા એકમનો અંક જે છે એ 5 છે અને આગળ સંખ્યા જે છે એ 9 છે. તો સૌથી પહેલાં આપણે 9 લખીશું, 9 પછીની ક્રમિક સંખ્યા 10 લખીશું, બંનેનો આપણે ગુણાકાર કરીશું અને તેને 100 વડે ગુણી અને આપણે 25 ઉમેરીશું. 9 ગુણ્યા 10 એટલે 90 થશે, એના ગુણ્યા 100 વત્તા 25, 90 અને 100નો ગુણાકાર કરીશું તો આપણને 9000 મળશે અને એમાં આપણે 25 ઉમેરીશું તો અહીંયા આપણને જવાબ મળશે 9025, એ 95નો વર્ગ છે. તો આ રીતે મિત્રો આપણે આ શોર્ટ ટ્રીકની મદદથી કોઈપણ સંખ્યા કે જેનો એકમનો અંક 5 હોય તેવી સંખ્યાનો વર્ગ જે છે આપણે મેળવી શકીએ છીએ. મિત્રો, વધુ એક ઉદાહરણ આપણે જોઈએ. ઉદાહરણ તરીકે આપણે 115 લઈએ. આપણે 115 જે છે તેનો વર્ગ મેળવવાનો છે. અહીંયા જોઈ શકો છો કે એકમનો અંક 5 છે અને આગળ જે સંખ્યા છે એ 11 છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા આગળ 11 લખીશું. 11 પછીની હવે ક્રમિક સંખ્યા જે છે એ 12 આવશે, એટલે કે 11 અને 12નો ગુણાકાર કરીશું, તેને આપણે 100 વડે ગુણીશું અને તેમાં આપણે 25 ઉમેરીશું તો આપણને 125 જે છે તેનો વર્ગ મળશે. 11 અને 12 આ બંનેનો ગુણાકાર કેમ કરવો તેની એક શોર્ટ ટ્રીક જે છે એ પહેલાં જોઈ લઈએ. 11 જે છે તેની જગ્યાએ આપણે 10 વત્તા 1 આ રીતે લખી શકાય અને 12 જે છે તેની જગ્યાએ 10 વત્તા 2 લખી શકાય. અને હવે શું કરીશું કે 10 જે છે એને આ 10 સાથે ગુણીશું, આ 10 છે એને 2 સાથે ગણીશું, 1 જે છે એને 10 સાથે અને આ 1 છે એને આ 2 સાથે ગુણી શકાય. આપણે એ રીતે કરીએ તો 10 અને 10ને ગુણીએ એટલે આપણને 100 મળશે. 10 અને 2ને ગુણાકાર કરીએ એટલે 2 મળશે. 1 અને 10 ગુણીએ તો 10 અને 1 અને 2નો ગુણાકાર કરીએ તો આપણને 2 મળે છે. એટલે કે 10, 20 અને 10 એટલે કે 130 મળશે, વત્તા 2 એટલે આપણને અહીંયા 132 જે છે એ મળે છે. એટલે કે 11 ગુણ્યા જો 12 કરીએ તો આપણને 132 મળે છે. આ 132 જે છે એને આપણે 100 વડે ગુણી અને તેમાં આપણે 25 ઉમેરીશું તો અહીંયા આપણને 3200 મળશે અને વત્તા 25 મળે છે. અને હવે જો આપણે તેમાં આગળ વધીએ તો 3225 જે છે એ આપણને મળે છે. જે આપણે જરૂરી છે 115, તેનો વર્ગ જે છે એ આપણને આ રીતે મળી જાય છે. વધુ એક ઉદાહરણ જે છે આપણે જોઈ લઈએ. આપણે 225 લઈએ અને 225 જે છે તેનો આપણે વર્ગ જે છે એ શોધવા માટે પ્રયત્ન કરીએ. એકમમાં 5 છે અને આગળ 22 છે. તો અગાઉ રીતમાં જોયું એ મુજબ 22 જે છે એ પહેલાં આપણે 22 લખીશું. 22 પછીની ક્રમિક સંખ્યા જે છે એ આપણે 23 લખીશું, તેને ગુણ્યા 100 કરીશું અને તેમાં જે છે એ આપણે 25 જે છે એ આપણે ઉમેરીશું. અહીંયા છે શું કે એકમના અંકની આગળની જે સંખ્યા હશે, કોઈ પણ સંખ્યા હોય એ સંખ્યા પ્રથમ મૂકી દઈશું અને તેના પછીની ક્રમિક સંખ્યા મૂકીશું, તે બંનેનો ગુણાકાર કરીશું. બસ તેને 100 વડે ગુણો અને 25 ઉમેરો એટલે આપણે કોઈ પણ સંખ્યા કે જેનો એકમનો અંક 5 હોય તે જે છે એ સરળતાથી મળી રહે છે. આપણે અગાઉ જેમ કર્યું તેમ આમાં પણ આપણે કરીએ. 22 ગુણ્યા 23 જે છે એ કેવી રીતના મેળવાય? આગળ આપણે શીખવાડ્યું કે 22ની જગ્યાએ આપણે 20 વત્તા 2 લખી શકાય અને 23ની જગ્યાએ 20 વત્તા 3 લખી શકાય. અહીંયા 20 અને 20નો ગુણાકાર કરીએ તો આપણને 400 મળશે. 20 અને 3નો ગુણાકાર કરીએ તો 20 તેરી 60 એટલે 60 મળશે. આ 2 અને 20નો ગુણાકાર કરીએ તો આપણને 40 મળશે અને 2 અને 3નો ગુણાકાર કરીએ તો આપણને 6 મળે છે. એટલે કે અહીંયા 60 વત્તા 40 એટલે 100 મળશે, એટલે 500 થશે અને વત્તા 6 મળશે એટલે આપણને 506 જે છે એ મળે છે. એટલે કે 22 ગુણ્યા 23 બરાબર 506 મળશે. આ 506 મળ્યા તેને આપણે 100 વડે ગુણીશું અને તેમાં આપણે 25 ઉમેરીશું. તો આ ખૂબ હવે સરળ થઈ ગયું. તો હવે આપણને 50,600 મળશે અને તેમાં જે છે આપણે 25 ઉમેરી દઈએ તો આપણને 225 જે છે તેનો વર્ગ જે છે એ આપણને 50,625 જે છે એ મળે છે. હું મિત્રો આશા રાખું છું કે આ પ્રકારની ટેકનિક દ્વારા, આ પ્રકારની રીત દ્વારા આપણે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર તમને જ્યારે એકમનો અંક 5 આપ્યો હોય ત્યારે તેનો વર્ગ જે છે આપ સરળતાથી મેળવી શકશો. મિત્રો, આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય, સારો લાગશે જ, તો આપણા મિત્રોને તેને શેર કરવાનું, લાઈક કરવાનું અને હા, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે. ચાલો, thank you, thank you very much. ફરી મળીશું. આભાર. Thank you.